નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. નવા વર્ષની શરૂઆતમાં જ સારા સમાચાર મળી ગયા છે કે વિદ્યા સહાયક સામાન્ય ભરતી ધોરણ 1થી 5 માટેનો વેઇટિંગ રાઉન્ડ છે એની જાહેરાત થઈ ગઈ છે. જે થોડા ઘણા પોઈન્ટ્સ માટે રહી ગયા હતા અને વેઇટિંગ માટેની રાહ જોઈ રહ્યા હતા, આવા તમામ ઉમેદવારો માટે નવું વર્ષ સારું જાય એવી શુભેચ્છા. વેઇટિંગ રાઉન્ડની જાહેરાત આવી ગઈ છે. હવે આ જે વેઇટિંગ રાઉન્ડ છે એ કેટેગરી માટે છે, મીન્સ કે જનરલવાળા તો તમામ ઉમેદવારોને બોલાવી લીધા હતા અને છતાં પણ જનરલની સીટ તો પડી જ રહી હતી. એટલે જે વેઇટિંગ રાઉન્ડ છે એ કેટેગરીના ઉમેદવારો માટે અને પોતાની કેટેગરી માટે સીટ લેવા માટે લાયક હોય એમના માટે જ વેઇટિંગ રાઉન્ડ હશે. બાકીના તમામ ઉમેદવારોને તો આપણને ખબર છે કે કોલ લેટર ઇસ્યુ કરી દીધેલા છે. સૌપ્રથમ વેઇટિંગ રાઉન્ડ કેવી રીતે બહાર પાડ્યો છે એની થોડી ઝલક મેળવી લઈએ.
ગૂગલ સર્ચ બારની અંદર VSBDP લખશું, ત્યાર પછી આ રીતનું આવશે, ગુજરાતી માધ્યમ વિદ્યા સહાયક ભરતી. અહીં જુઓ તો રાઉન્ડ છે, વેઇટિંગ રાઉન્ડ એ અહીં ડિક્લેર થઈ ગયો છે. આ રીતનો વેઇટિંગ રાઉન્ડ છે. 1/1 એટલે પહેલી તારીખે જ, નવા વર્ષની શરૂઆતમાં જ રાઉન્ડ આપી દીધો છે અને એ પણ સારી બાબત છે. વેઇટિંગ રાઉન્ડ આપ્યો છે, એક જ તારીખે બોલાવેલા છે, 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. કોલ લેટરની અંદર સમય બતાવેલો હશે, તો સ્થળને એ જે QR code છે બધી વિગતો બતાવેલી હશે. વિજ્ઞાન પ્રવાહવાળા માટે એસસી માટે 61.3561 આપેલો છે અને એસઈબીસી માટે 62.4940 આપેલો છે. આ બે કેટેગરી માટે વિજ્ઞાન પ્રવાહવાળા માટે રાઉન્ડ પાડેલો છે. અને તમામ કેટેગરી માટે જો અહીં બહુ બહુ જ મહત્ત્વની બાબત છે કે તમામ કેટેગરી માટે વેઇટિંગ રાઉન્ડ આપ્યો છે, વિજ્ઞાન પ્રવાહ સિવાય, એટલે સામાન્ય જનરલ ગણી શકો તમે, સામાન્ય ઉમેદવારો. એવી રીતે એસસી માટે 67.6071, એસટી માટે 54.3086, એસઈબીસી માટે 68.6561 અને ઈડબ્લ્યુએસ માટે 57.1500. ખૂબ જ નીચું મેરિટ ગયું છે એસટી ઈડબ્લ્યુએસ માટે અને હાઈએસ્ટ તમે જુઓ તો એસઈબીસી અને ત્યાર પછી એસસી માટે છે. તો આ રીતે વેઇટિંગ રાઉન્ડ છે, કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોને, કેટલા ક્રમ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે એ જોવું હોય તો અહીં મેનુની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર અહીં ડાઉનલોડ પર ક્લિક આપી ફાઇલ ઓપન કરવાની છે. આ રીતની ફાઇલ ઓપન થઈ ગઈ છે. સૌપ્રથમ એસસી માટે કેટલે અટક્યું છે? 67.6071. તો 67.6071 અહીં લખશું. એટલે એસસી કેટેગરીના તમે જુઓ તો ક્રમ નંબર છે એ 639 સુધીના ઉમેદવારોને બોલાવી લીધા છે એવું અહીંથી સાબિત થાય. ત્યાર પછી એસઈબીસી માટે 68.6561, તો એમના 1809 સુધીના ઉમેદવારોને બોલાવી લીધા છે. ત્યાર પછી એસટી માટે 54.3086, 30 86. એસટીના તો બધા ઉમેદવારોને લગભગ બોલાવી લીધા છે, એ તો અગાઉ પણ આપણને ખ્યાલ આવી ગયો હતો. ત્યાર પછી ઈડબ્લ્યુએસના 57.1500, ઈડબ્લ્યુએસના 1044 ઉમેદવારો સુધીના છે, ત્યાં સુધીના તમામ ઉમેદવારોને બોલાવેલા છે.
તો આ રીતે મિત્રો વેઇટિંગ રાઉન્ડની જાહેરાત થઈ ગઈ છે. ઘણા બધા મિત્રોને એવું લાગતું હતું કે 5000ની ભરતી બાબતે ન્યૂઝ આવ્યા હતા અઠવાડિયા પહેલાં, અને હમણાં 2-4 દિવસ પહેલાં પણ મેં વિડીયો બનાવેલો છે, વિદ્યા સહાયક ભરતી બાબતે કંઈક હિલચાલ થઈ રહી છે, એટલે નવા વર્ષનું જે પહેલું અઠવાડિયું છે એની અંદર કંઈક સારા સમાચાર આવે એવી શક્યતા છે. મેં એ વખતે પણ કહ્યું હતું કદાચ વિદ્યા સહાયક નવી ભરતી તો નથી આવી રહી ને, અથવા તો વેઇટિંગ રાઉન્ડ તો નથી આવી રહ્યો ને. ખરેખર વિદ્યા સહાયક નવી ભરતીની આપણે જ્યારે વાત સંભળાય ત્યારે આપણને એવું ફીલ થાય કે વેઇટિંગ રાઉન્ડ આવશે કે કેમ, અને વેઇટિંગ રાઉન્ડ આવ્યા પહેલાં જો આ ભરતી થઈ જતી અથવા એની જાહેરાત થઈ જતી તો પછી આ વેઇટિંગ રાઉન્ડ ના આવતો. પરંતુ સારી બાબત છે, વિદ્યા સહાયક ભરતી અન્ય માધ્યમ માટે પણ વેઇટિંગ રાઉન્ડ આવી ગયો છે અને સામાન્ય ભરતી માટે પણ વેઇટિંગ રાઉન્ડની જાહેરાત થઈ ગઈ છે. જે સામાન્ય ભરતી ધોરણ 1થી 5 વેઇટિંગ રાઉન્ડ છે એની જગ્યાઓ કેટલી છે, કયા કયા જિલ્લાની અંદર કેટલી છે, આની કોઈ પણ હજી માહિતી અવેલેબલ નથી. મીન્સ કે એ તો તમે જ્યારે જિલ્લા પસંદગી માટે જશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. ત્યાં ડિસ્પ્લે બોર્ડ પર બતાવેલી હશે કે આટલી જગ્યાઓ આટલા જિલ્લાની અંદર બાકી છે, અથવા તો વેબસાઇટ પર પણ 1-2 દિવસ અગાઉ ડિક્લેર કરી દે તો પણ કોઈ વાંધો નથી. તો વેઇટિંગ રાઉન્ડની અંદર જે જે ઉમેદવારોનો વારો આવી જાય છે તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. જેટલા પણ ઉમેદવારોને બોલાવેલા છે તે ગાંધીનગર ઓરિજિનલ સર્ટિફિકેટ લઈ જવાના છે, સાથે એક ઝેરોક્સ કોપી રાખવી જરૂરી છે. ત્યાં માગતા નથી ઝેરોક્સ કોપી, ખાલી ફક્ત ને ફક્ત ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરે છે અને જિલ્લા ફાળવણી પત્ર આપે છે. હવે ત્યાં કેવું હોય છે કે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ચકાસશે, ટેબલે ટેબલે ચકાસશે અને ત્યાર પછી તમારી ચકાસણી પૂર્ણ થાય એટલે તમને જિલ્લા પસંદગી કરવા દેતા હોય છે. આવી રીતનું હોય છે. તમે ઓનલાઈન પણ જિલ્લા માટે કેટલી જગ્યાઓ કયા જિલ્લાની અંદર વધી છે તમામ ડિસ્પ્લે બોર્ડ પર બતાવતા જ હોય છે. અત્યાર સુધી તમે એની વાકેફ થઈ ગયા હશો એટલે હું ફરીથી રિપીટ કરતો નથી. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય, વિદ્યા સહાયક ભરતી બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે બે ઝીઝક મને કમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.